અંકલેશ્વરના તસવીરકારે ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે National All India Online Photography સ્પર્ધામાં ગોલ્ડ મેડલ હાંસલ કરી અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે. મુકેશભાઈ રાણાએ ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે મણિકર્ણિકા આર્ટ ગેલેરી દ્વારા National All India Online Photography સ્પર્ધા યોજવામાં આવી હતી. આ ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ભારતના કુલ સાતસો બોતેર ફોટોગ્રાફરોએ ભાગ લીધો હતો, જેમાં અંકલેશ્વર તસવીરકાર રાકેશભાઈ રાણાએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં કુલ એકસો સોળ કૃતિઓ પસંદ કરવામાં આવી હતી, જેમાં રાકેશ રાણાએ કલ્ચર થીમ ઉપર પાંચ ફોટોગ્રાફ મોકલ્યા હતા, જેમાં બે ફોટોગ્રાફ પસંદ કરવામાં આવ્યા હતા. તેમની બે તસવીરને રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી કરવામાં આવતા તેઓને ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં કુલ બાવીસ કૃતિઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં અંકલેશ્વરના તસવીરકાર રાકેશભાઈ રાણાએ સોળમો ક્રમ મેળવી ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ અગાઉ પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની લલિત કલા એકેડમી દ્વારા યોજાયેલ ફોટો કોમ્પિટિશનમાં ભાગ લઈને રાકેશભાઈ રાણાએ પ્રથમ ક્રમે રહ્યા હતા. રાકેશભાઈ રાણાને રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ મળતા તેમના પિતાશ્રી જયંતિલાલ એચ રાણા તથા તેમના પરિવારજનો અને સગા સંબંધીઓએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
ભાઈ રાણા. અગાઉ મને ફોટોગ્રાફીમાં મને ઘણો બધો ઇન્ટરેસ્ટ છે ને આવામાં ને આવામાં હું આગળ ફોટોગ્રાફી, આર્ટ ફોટોગ્રાફીમાં પણ અંદર ઇન્વોલ્વ થયો છું. આર્ટ ફોટોગ્રાફી કરતાં કરતાં મેં બે હજાર ચૌદથી બધા એવોર્ડ લેવાનું સ્ટાર્ટ કર્યું છે. સૌથી પહેલો મને એવોર્ડ મને બે હજાર ચૌદમાં મળ્યો હતો ગવર્મેન્ટ ગુજરાત તરફથી જ. ત્યાર પછી બે હજાર એકવીસમાં મળેલો, ત્યાર પછી બે હજાર બાવીસ છે, બે હજાર ત્રેવીસ છે, આ અમને બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશ ઝાંસીથી મને એમને ઓનલાઈન કોમ્પિટિશન હતી, એમાં કલ્ચર પર આખી થીમ હતી ને તેમાં મને એવોર્ડ મળેલો હતો એવા ને.
કેટલા ફોટોગ્રાફી તમે મોકલ્યા હતા?
મેં પાંચ ફોટોગ્રાફ મોકલ્યા હતા અને તેમાંથી બે ફોટા મારા સિલેક્ટ થયા હતા.
એમાં શું શું છે?
ને એક ગોલ્ડ મેડલ મળ્યો છે ને એક સર્ટી મળ્યું છે.